ગગાજીને ફોન કરવા દે, પેલા ડેરાના ફોન ઉપર ફોન આવે, બૂમ પડાવી દીધી આજ તો દોડાય મીને. હલો.
હા બોલો.
આપણે પેલી વખત ઊભો તો એ જ જગ્યાએ આવજો ફટાફટ.
હા આવી જાઓ હેડો.
હો હાલ આવજો.
હા
બુવાજી, આજ તો એકી લાફા વાળી દઉં.
અરે વારી નાખી યાર, તમે હું સમજો એમ તો.
હો, અને પાછા પેલી વખતના જેવું ના કરો યાર.
તો આને ચી ચી તે 200 થતા 200 જ મળે કે યાર તમને?
કે લોકો 200 ચાલ્યા. ના ના, બોના 200 બાકી છે, લેવાના છે.
એ તો લઈ લઈએ યાર.
તો જ્યાં
હા રહ્યો યાર,
અલ્યા હેડો હેડો.
આજ તો દોડાય માગે જ ના જો પેલા બેરાય પેલા ને.
ના ચમ
હા ફરીતા ઉપડી તું તે
મૂળો વાળે તોય ઊંધા લઈ જ નહીં જાય મૂળો મૂળો
એવું જ કોક પેલું હોય યાર.
એવું હે?
તો આજ પેલા ઇન્ડોમ દોડાય ને જબરદસ્ત.
હાર હાર હેડો હેડો તો આજ તો ચાદર ખેલી નાખું યાર.
તે આમ ચાચર ખેલી નાખીએ, તમે જુઓ તાન.
જેમ કરો કરો પણ એ વાળવાન કરો, મારું પત્તર ફોડી નાખે.
હા તમે જોવા તો ચાચર નાખેલું ને તોડી જ નાખો
આ તો વોતર ને બોતર જે તોણે તોણે જ નાખવું
બહુ જે
આજ તો યાર.
પણ કાઢ્યા
ઓમે ઓમે
કરવું એ કરો.
વગર ના મિલે આજ તો.
ઓમ જુઓ ખાલી આ ઓમ ઓમ કરવું
અહીંયા
હા,
આજ તો ગમે તે થાય પણ ચાચર ખેલી જ નાખવા આજ તો.
અને ભુવાજી એ બધું
આજ તો ના હોય તો મૂક બેહું ઘડી વાર.
હા
સાઈડમાં રહ્યું. પેલું આજ પૈસા માગી લેજે મારા 200 પેલી વખત હું ઉછી ના લે
એ તમારે માગી લેવાનો, હું ભલે મને કહેવાનું પડશે કે કેટલા
હા એ તો હું
પણ મારા માથા ના નાખતા યાર, મારા શરમમાં ના બોલાય.
લેવાના બધું નક્કી કર દો. કોણ આપણે કરવાનું છે? હજુ આજના તો વાળ લેવા નહીં, હજુ તો બીજી પાછી મુદત આલી.
એવું કરવું
આ વખત મૂળો ડુંગળી વાળી દઈએ ના હોય તો.
ડુંગળીને આ વખત.
એટલે ડુંગળી તો આ બે નાસ્તામાં ખાઈ દે, હા કાપીને બે જણ પાહા ભૂસ્યા તો તમને ખબર નહીં.
હા હેડો તો ખરા, હેડો ખરા, હેડો.
હા રેડો આપણે જઈએ તો ખરા.
ઉતરો ઉતરો કરડી ના પાછો.
આપણે જો તો કમાન હો રાખવાની, એ
બસ આપણે તો વારવું છે યાર.
અને મારા 500 પાછા હાલ દે, 500 રાખજો મારા પાછા.
બાધા વાલે જ જવાની, એટલે આપણે કમાણી થાય કે યાર.
હા હવે તો કરીએ.
તાન
હા
બુઆજી આવો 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 યાર. આજ તો પેલા બહુ હેરાન કર્યા મને.
કમ
એવા કેવા હેરાન કરે તમને?
એ આખા ઇન્ડોમ દોરાયો, પેલો મૂળો નતો તે ડબ્બામાં ભરીને મેલવાનું કીધું હતું કે નહીં તમે?
ઓહો એ તો તમને નતું કીધું ડબ્બા ભરી મેલશે તો જ મેળ આવશે.
ડબ્બામાં ભરીને મેલે તો યાર.
હું કેટલી નથી કીધી, કેટલી
તે
પેલો મને યાર આવ્યું બહારથી.
મેલજો.
ચિયું મને આરું?
એ એક ફર મારો મને યાર ગરી ગયો,
એટલે
અલ્યા ઓને જોર તાલ કર્યો તારે
એટલે આમ
આ જોજો,
મન્યારું મૂરો ગળી ગયો.
આમ પેલું મૂળો મન્યાળું કરી છે, મન્યાળું જેવું થઈ ગયું છે.
મને યાર ઓમ થઈ ગયો.
શું હા મન્યાળું
અલે આ હું યાર મનાળો
ઓને તાલ કર્યો તાર
મન્યાળા ઉલટી કરાવવી પડશે.
તો મન્યાળો કેવડો હતું, કૂતરા જેવડો હતું કુ
આખું મન્યારું મૂરો ગળી ગયું.
મને યાર હારું જેનું જ છે મને યાર
ના હોય તો
એવડું તાર મૂળો
જોડે કરી ગયો,
મૂળો કરીને તો મોટું થઈ ગયું છે.
એ જીવા તો છે મન્યાળું પાછું જીવા છે
ફૂલી ગયો. મને જીવા પણ હવે છેલ્લા શ્વાસ એવા એવું થયું એને.
આમ તો ભુવાજી તો મન્યાળો ના
એવું છો હ.
ઓહો
ધૂણા,
મન્યારું ના, એ મન્યારું નહીં, આપણે આ જે કરવાનું ને એ કરવાનું. આ મને
આપડા હારે મન્યાળો ધૂણાવ.
તે નહીં આપડે
ના
એનું કોક કરો.
શું થાય હવે મોરો હ નહીં મારા જોડે.
એ તો કરીએ બધું, કરીએ બધું, એ તો કરીએ, તું દોઢ બોધ લઈએ આપણે બધું કરીએ.
એ હાથ બોધી દીધો ને
હવે એને બંધી દીધો.
તો બોધેલો જ રાખો હમણો. ચાલ.
મને તો લાકડી લઈને વા પડે તો અલે.
હા હા, એટલે કેટલું બધું અધર છે ભાઈ આ તો.
અલે ભુવાજી, હું યાર તમે,
હા, હું મારું ડેકલું ફૂટી જશે હમણાં.
ઓયા જો બુવાજી, ઓયા ઘટાકન
અલે આ ભુવાજી
એટલે હા ના
ચડાઈ
તળાવ કે
ભાઈ,
ઓયા.
યાર તમે
પકડો. એ વધતા નહીં તમે યાર.
હા એટલે નેતા છીએ કાયમથી.
હું વધુ યાર ડેકલું વગાડી વગાડી નેતા થઈ ગયા તમે. આટલો બેહો ગરદણી.
એ બેવું પડશે.
ઓહો
હા, ઢેકણમાં વાજ્યું મન તો.
તમે થોડા શેટા બેહો ના હોય તો અજવાળું આવે એવા બેજો.
હા, ઓહો, કલમ બલમ દેખાય
એ હાય, એ શંકર રોમ મારો, હા મારો શંકર નો પ્રણામ છે.
કલમ લ્યો તો પેલા.
ના પાણી પાણી લાવો ભુવાજી. ના
કોને એ તો ભૂલી ગયો મેં મને યાર. આ પેલા બેરામ ને બેરામ ભૂલી જાવ બધું.
ભુવાજી એક તો વાળી ચોડીને બધું લઈ જવાનું ઘેર.
લો બુવાજી પેલા તમે
લેના તા
આજ તો કમ્પ્લીટ કરી દેજો. બહુ હેરાન કર્યો આજ તો મને યાર.
તે મૂળો તમે કહું હું પેલું મન્યાળું લઈ ગયું છે એમ કહેતા હતા.
તો મને યાર લઈ ગયો ને તારનું હેરાન કરવા માંડ્યો મને.
શું કરશું ગગાજી?
કરીએ કરીએ.
એ જોવો કલમ બલમ નાખો.
મનાડ્યું એ મારું બેટું જબરું કહેવાય તને.
મને યાર એ મને કેવું મળ્યું?
મન્યાળું ખોલ લાવો કે તે કાટલી મૂળો બહાર.
મને યાર તમે બતાવું હવારે.
અલે આ
હા
હવે હવાર બતાવું, અત્યારે તો આનું જરા હારું અંધારામ.
એ હા, તું વેનું વેન હાય કરી.
હજુ બુવાજી મૂળા વગર નહીં મેળ પડે.
ભુવાજી થોડું જોરથી બોલો કે મને સંભળાય.
હા, એ બતાવે હેડો. અને તો વાર લેવું ને
હા, તો બધું વાળી લઈએ.
વારવાનું તો હજ કે
ના હોય તો કે લાફા વાળી દઈએ આજ તો. તમે જુઓ
હાલ બોલાબા.
ચો છે ભાઈ, ચો છે?
અંદર બંધ્યો આજ તો અમો રહેતો નતો તે
હાય હાય, તો કાઠું કોમ તો નહીં એક બાજુ.
ના તો બોલાવો, એને બહાર લાવીએ, લેતા આવો બહાર.
બોલાવો બોલાવો.
સુરતા યાર બહુ હેરાન કર્યો આજ તો. કોક કરજો તમે હો. મારા હોમો જુઓ તમે.
હા હા
હવે તમે રજા લો, તમે આવી રજા લઈ લો. હું
હા, લઈ લો.
દોડા બધે બતાવો.
બુઆજી આવે છે.
હો લે, કેમ આવ્યો?
બેસો.
આ તો પતંગ લૂંટવા લાવ્યો કો આ તો ભાઈ.
પતંગ લૂંટવા નીકળ્યું વાત તો.
આવી જતો તમે.
અલ્યા, પતંગ વાળું વળગાડ બદલાઈ જ નહીં ગયું?
મગજ ચટકી ગયું લાગે.
પેલું નીકળીને પતંગ વાળું જ નહીં આવી ગયું?
પેલું ભોતું લેજો યાર, ખબર પડતી.
લાવજે તું.
અરે નહીં, અલે લાયકી,
અલ્યા
એ ભાઈ મેં ગયા.
અલ્યા પતંગ લૂંટવા લાવ્યો લાયકી.
અલ્યા, પતંગ વાળું બદલાઈ ગયું લાગે હે વળગાડ, પેલું જતું રહ્યું લાગે.
મેં કીધું
મૂળો મનાળો ખાઈ માં બદલે જ નહીં છું.
અલ્યા લાયકી લે મેલ.
એટલે ભુવાજી ઉભા થઈને બે હાલજો.
તમે આવી જાઓ.
મન તો હું આલી હમણાં, હું આલું એ જો તું લાય.
કો લઈને બે રહ્યું થાકશે ને મેલશે.
આ ગોરો એ હવે ઉડી ગયો, પૈસા એ નહીં.
હા,
ઉડું ઉડું થઈ રહ્યો ગોરો.
જોઈ આવ્યો લે.
ઘેરથી આવી.
ઘેરથી આયા છીએ ચમ ચોથી આયા થી.
પાઘરો બાઘરો ચેવો પહેરે પાવ.
તમે નહીં પહેર્યો, અમે પહેર્યો, તમે નહીં પહેર્યો.
ટાઈટનો પહેરવો પડ્યું ભાઈ.
આ તો ઠંડીનું પહેર્યું હોય. ઉઠવાન કરો,
તારે ઉઠવાનું હોય છે.
પતંગ આવે મારું અહીંથી, તમે જજો.
તને પતંગ લાવી આલી, લાવી આલી.
બેરાન પકડજો, બેરાન પકડજો દોરાના.
નહીં દોડા દઉં તો હું
આ પતંગ વાળી કી આવી છે પાછી?
બદલાઈ ગયું કો વળગાડ.
બુઆજી ડેકલું તૈયાર લાયા નતા કુ?
આપણે તૈયાર જ કરી આપણે.
સહેડો
એટલે આ તો ભુવાજી ને વળી ઉજળી નાખે. આ તો
એનું ઉધણી બુધણી બધું કાઢે છે આખો.
આબા દેજો તમે પેલા.
આ તો ઢોલ બોલ હું જબર લાવ્યો તમે તો.
ઢોલ નહીં, ડેકલું છે.
એટલે મારે નાચવાનું હોય.
ઓ તને નચાડવાનો છે આજે.
એટલે વગાજી હું નાચું થોડું.
અલ્યા
હાલ બેસ, તારે હાલ નહીં નાચવાનું.
એટલે બેરા બેસ કે
હાલ બેસ,
અલ્યા બેસ કે તું
તું ઊભો થાજે મને, તું વગાર, મારે નાચવું હોય.
તું બેસ હાલ.
બે પતંગ આવે પછી દોડું, હાલ નહીં દોડું.
આ જોજો હવારોનો આવું કરો એટલે અંદર બંધ
તું આ નહીં દોડ દોડ જ કરતો છે આજ.
એટલે અંદર બંધ હોય, બહાર બે તો દોડામ દોડ કરતું હતું.
એ બરાબર કર્યું.
કલમ નાખજો.
અલ્યા
દોઢ લીધો ને ઓ
લીધું
લીધો લીધો ડોન.
પેલો દોનો મંદો
ભલે હારો
વગાડ પાવડિયા.
ઓય હુઈ જાઉં, એક કામ કરું.
પાવડિયા બેકડું ખસી જાય.
એટલે તાર ઢોલમાં ઠેકોણો નહીં.
તો હમણાં હું નહીં નાચી. હા ભાઈ,
બેરા બોલે નહીં.
હા
હા, હા. અલ્યા હું મંજુલિકા આવી લ્યા.
કી માતા આવી હવે?
અરે હું સાઉથ ઇન્ડિયા થી આવી છું.
ભલે આઈ ને.
હા, એની જોરદાર માતા લાગે હો, બધું દુઃખ દૂર કરી દે.
અરે વગાડ કે મારે નાચવું હ.
તું હાલ બેસ.
વગાડ વગાડ પાવડ્યા
આ
અલે આ તું બેરાન પકડ
વગાડ.
ભુવાજી અને બેહારો કે
કે.
ઢોલ હારો વાગ.
ઢોલ નહીં લેકલું છે.
આ ચમ બેઠે બેઠે નાચે વળી.
તો આવી તું.
સાઉથ ઇન્ડિયા થી આવી છું.
આજ તો હા કા તારો
હા.
મંજુલિકા. હા
અલે આ બેરાન પકડ કે લે. એ બેરા બેસ બેસ.
અરે નાચવા દો કે લે.
ઓય
બેસ લાય પકડ લે લાય.
અલે પતંગ આવશે તું મેલ દે.
કોઈ ડેરાનો અસર નહીં આજે.
નાચવા દેતા નહીં ને.
એ તો તને નચાડીએ પેલા ગોમમાં નચા લઈ જાય તો.
હા ભાઈ ને મૂળો વાળીને મેલ્યો તો
હા બા.
હાચું હાચું.
કે મનારું લઈ જશો એમ કોઈ શિવાના ભાઈ.
હા હા. અલ્યા તું કઈ કરી રહી હ?
અલે બંધ કર ચમ દોય તારો ઢોલ.
હા, એ મનારું ખોલી લાવવું પડશે ભાઈ.
મને
અરે મને બેહારો પેલા તમે
લે બે વાળું ના લે.
મનારું ખોળો ગમે તે કરો, મૂળો કાઢવો પડશે એના પેટમાંથી.
એને બેસ.
એ બેરા બેસ કે.
પતંગ આવશે લે આખો.
પતંગ એટલે ઓય બેહારજો બોધી દેજો ના હોય તો યાર.
હેલા ભાઈને બેહારો બેહારો ભાઈ.
બે નકર મોચા અવરું નાખીને બંધવું પડશે પાવ તને.
ઓય બે ગયો.
ઈ પતંગ નો તો અહીંયા આયા મે.
મને યાર તો લાગી
મને તો કોક પડશે તમને ખબર.
મનારું તો ખોલી લાવવું પડશે ભાઈ.
અત્યારે અડધી રાતે તો ચોકન મળે મને યાર.
એ તો એના ઉપર
મૂરો ચિયા મન્યાની ના લ્યો.
અલે તમે ચમ મને ખો એટલે હું ગો નીકળ્યા હો તારે.
તમારો મૂરો મન્યાનો ગળી ગયો હ.
ચિયો મૂરો વળી.
નતા વાળી ગયા પેલા
મહિના પહેલા ગયા તા એ.
મહિના પેલા વાળી હાથ દાડે કીધું તું મૂરો વારે તો.
તો અમુ મન્યાળું ચોકન હશે લે.
તમારે રટી મેળવો પડે કે
યુવાને ડબ્બામાં કીધું, હું ડબ્બામાં મેલ્યું તે મને ડબ્બા ઉધી કરી ગયું.
ઓ ભુવાજી, આવું કોક વટલ્યો રસ્તો કાઢો.
મૂળા વગર શું કરશું ત્યાં કાકાજી?
મનેળો તાર ના ચડે રાતી. હાલા મનેળાનું કોક કરો.
જોજો તમે.
આ બાજુ હાડો.
હા, હું કંચના ટુ આઈ લ્યા. હા હા,
એ બદલાણું લે દેરું બદલાઈ ગયું.
ભલે આઈ ભલે
ડેરું બદલવાનું ભલે માં.
ભલે ભલે.
હવે આનું દુઃખ કાઢવાનું કરો આવું.
એક કામ કરીએ ભાઈ, આપણા
હા
બોલો.
આનું દુઃખ કાઢવું હોય તો આનો લીલી હળદર ખવડાવવી પડશે.
હા,
લીલી હળદર,
વાહ, શિયાળામાં ટાઢમાં ખાવી પડે ભાઈ.
લીલી હળદર ચોથી લાવશું
લીલી હળદર
હવે ચોકથી લાવવી પડશે તાણ.
પા આપડે.
બજારમાં મળે હોય ના મળે.
બજારમાં જો કાલ અમે કાલ ફેર આવીશું.
કાશો, લીલી હળદર
એટલે લીલી હળદર ના ખાવાની હોય,
આવ રોજ રોજ ભુવાજી
તાવ કાશો.
બાજરીનો રોટલો હોય એવું હાલો.
ભાતે રોટલો નહીં એ મનાળું મૂળો ખાઈ ગયો છે. મનાળું કોઈ હળદર ના ખાય કે?
શું કરશું નાથાભાઈ?
એટલે મન્યાળું ચેવું મન્યાળું મૂળો ખાઈ ગયો પાહુ.
એ તને ખબર ના હોય, તારા ભાઈને બધી ખબર છે.
તું બનતા હાલ તને ખબર નહીં. હળદર ચોથી લાવશું પા.
હવે હળદર ચોય લાવશો?
હું બીજો કોઈક રસ્તો કાઢો.
એનો રસ્તો કરો કોક એટલો.
અડધર તો ખોળા જઈએ એવું.
કોઈ પીવાના પૈસા નહીં પા, હળદર ના ચોથી
હા ભાઈ, ભાઈ પૈસા નહીં બાપડા
પાછા
લાવવા.
બધા.
દારૂ પીવો છો લ્યા?
ઓહ, ચોક ચોક લઈ લઈએ.
એ તો ચોક ચોક લઈ લો. એક
તમારું રોશન વળ્યું છે.
હવે એટલો રસ્તો કરો.
કરો કો કરો.
કોનો ધૂણાવો ના હોય તો એટલે કોક કે જે જોતું હાલીને
કોનો તો
બે જાવ એટલે
એ કે
મોકલી દે. આ તો કંટાળાઈએ.
બસ એટલો
હા,
તારા આવવાનું હ.
એને બિહારો.
એ માગે આલે.
એટલે ચાદર બાદર હાલો કે એટલે ઠરી ગયો હું તો.
લે અબ્બા દે,
આ ભુવાજી હાલજો તમારી ચાદર, એટલે વધારે તોફાન
લ્યો
હો આ બાજુ.
ના કરે. લે
જે આવતી હોય આ બાદે
હાથ બાથ મેલો માથા.
તું કોણ આવી? એ આપવા દે, કોણ આવી?
આય
ચાલુ કર, એકડી ચાલુ કરજે.
ઉપર ઉપર અબ્બા દે, અબ્બા દે, બોલ બોલ.
બોલવા દો.
ભાઈ હું જમવા નેતર ત્યાં આવી લે.
એ તો ખબર હે
ભલાઈ
એ તો
જંબા નેચર થી
ચિયા
ખબર હતું ધોમબાને
આય.
જમવાને તો ખબર છે.
ત્યાંથી આવી હતી.
તું જમવાને તો ત્યાં આવીએ.
તમે હું કર્યું તું લે, તમે મારા ઉપર એ પેલા કયો
પાછી લેવા આવી
મૂળો વાળે તો ને
મૂળો વાળો તો પણ હું થયું ખબર હશે તમને?
તમે.
મને હારું ખાઈ ગયું મૂરો.
એ મન્યારું મું હતી લે, મૂળો મૂળો ખાઈ ગઈ આમ પાછી આવી
હા,
જબરજસ્ત લાગે હો બાઉ.
આ તો મનાળાનું રૂપ લઈને આવીને મૂળો ખાઈ જઈશ. લ્યો
તો તમારે ભુવાજી મૂળો આવડો મોટો વાળો હતું
મને બોધી દીધી હતી.
તે મૂળો ખાઈ ગઈ છે ઈ મોય મોય ચહુ હું થયું તું
કે
તો કોઈ બહાર નીકળ્યું નહીં ઓનામાંથી.
અરે મૂળો બોધો મોટું તરબૂચ બોધો લે, હું ખાઈ જાવ લે.
તાર પછી.
હા, કાચું કોમ છે.
ફોન કર્યો ને તો
તમે તો હું કઉ છું તો અમે તો અડધા જ છે, અડધા મન્યાળું ના ખાય. પછી વખત હું રૂપ લે. હે
અલે હું નતું કીધું લે.
અડધા નું અડધા ખરા બીજું રૂપ લઈને આવે.
કોકે તો આવશે તો ખરો, અડધો તો હંતાડીને મિલજો તમે ચોક.
હવે મૂળાની જગ્યાએ કોટા વાળી મેલો, કોણ ખાય જોઈએ એવું બનીને આવે.
અલ્યા કોટાએ ખાઈ જાઓ લે તમે, ખાલી વાલજો કે મને.
આ તો ડેરું કહેવાય, કોટાય ખાઈ જાય.
આ ડેરું ના એ વરગાડ છે.
દેરું નહીં
અને તમે હું યાર
ભુવાજી તમે હું યાર અવળું બાફો.
અલ્યા તમે
પા તમે હવે
એ નતો અઢોણ પેલી અઢવાણી અઢવાણી નહીં ઓના મોય.
હું આયા હો વાલવા એમ કેજો પેલા.
અઢવાણે તે કોટા નહીં વાગે, મૂળા કોટા બધ દે.
એવું કરો, કોટા લાવો.
અરે હું અઢવાણીએ
હા,
આ બે
ફરું.
કલમ નાખીને જોઈ લો,
પેલો ચોક પાછળથી થોરે બોરે લાવો કે ના હોય તું
જોવા તો ખરા.
આ તો મૂળો નહીં વાળો, આ તો એની જ વાળી મેલ લે.
હા
સ દોઢ
એ બધા મૂળા નહીં વાળા, આ તો નહીં ઝુંબાને તો મૂક્યા છે જૈન.
હા, વારણ કરો એને હું લેવું અને ખાવું.
પણ રસ્તામાં એનું તારા હું જોવા છે બોલ હેડ, તું માગે તને હાલ દઈએ.
પેલા જલેબી ફાફડા એક ડીશ આલજો પાછા.
આ તાર બે તો તાર ભાઈ પાસે કોઈ હ,
તે બે તો કોણ હાલશે તને?
કોઈ એકના હોન બે ડીશ ચોથી લાવો.
મારે જ આગળના 200 લેવાના બાકી છે.
તાર
હાલ તું બોલ, હાલ તો બોલા રે, કાગળમાં લખી દો સાઈડમાં, પછી એ તો હાલશું બાકી લખી દો કે.
હાલ તું બોલ હેડ, તારા હું જોવો હે?
પેલા એક ડીશ જલેબી લખો,
હા લખાઈ ગયું હેડ. બીજું બોલ.
યાદ રાખજો બહાનગર પાછો આવતે.
હા હા
એક જલેબી ડીશ
બીજું બોલ.
એક ફૂલવારી લ્યા.
ઓહો,
પાછી ફૂલવાળી ચોથી
પાછી ફૂલવાળી
મમરી
આવી?
આવી.
એટલે હું ફૂલવારી એ ખાવું.
એ તું તો બધું કોઈ પેડા કોઈ હવે પેડા ચોથી લાવવા તારે.
આ ફૂલવારી હું જોઈએ નહીં
અલે
અને આ ફૂલવાળી શું
હજી,
પેલી આવે ને મમરી જેવી, મમરી જેવી,
લાવવા વળી ગયો?
પણ કદી
ફૂલવાળી નહીં હાલવી,
મમરી જેવી ગોતી તો એને ખાધી હોય ને તો
ખાધી જ નહીં હું એ.
હા બીજું બોલે તો
આ તો જેટલો જણો અંગાત જેવો એટલે કોઈ માજી માજી ખાધું હોય.
ફૂલવાળી નહીં, પેલો ફૂલેવાનો ડટ્ટો હાલ દેવાનો, ખાઈ જાય તો.
અને બીજું આટલી ખોડ મેલજો ને આટલી ચા મેલજો, મારે ચા પીવા લે.
એ તો હાલ.
હા,
હા એ તો ચાતો હાલશું.
ખોટ ને ચા ને સ ડબ્બામાં જમાના ડબ્બામાં પડી છે ખોટ ચા.
તો એના મોઢા મુકાર છે.
એ નહીં મને કરિયાનું લાવી આલું ના હોય તો ચોક મજૂરી જઈ નાખું.
તો બધું કરવાની બોલ દે ના તો
એ નહીં, એ ચાખોટ ઉકાર છે તો એ મોઢા મુકાર છે ચાખોટ.
આ તો આખું સીધું માં
એટલે 12 મહિનાનું એવું કર્યું હાલ દો, નહીં આવું પાછી હું માગવા.
તો 12 મહિના.
તેના કદી 12 મહિના એ નહીં,
તમાર પાસે સગવડ કોઈ?
કશી નહીં હોય, પીવાના નહીં.
હાય હાય, તો અમારું હાલ છે તમે અમારા ડેકલો કૂટતે જઈએ
12 મહિના હોય જ કે તાનું લે જવું હોય.
તમારે તો કરીએ એ પેલી વખત નતું કર્યું.
એટલે 12 મહિના નહીં, જેટલા દારો આવી હું હજી મને કોઈ ખવડાવી હોય ને.
કેટલા દર કશું ખવડાવવાનું નહીં તને.
હા તો બુઆજી નેવાળી હજી અઠવાડિયો કે ભૂસે મરીને જતી રહે.
એટલે તોય ખવડાવી ન જ ખાવા હોય
તાન હું કો આવી.
એ તો બધું ખાય, તમારે ખાવાનો હાલ.
આ ભૂખ મારા મુલે આવી તને તો કોકના ઘેર ના જાય દુકાન વાળાની.
તો ખારા ઘેર જઈ હોત તો
મૂળામ ચો બધો ને આવતી જોઈ તો અહીં જઉં હું બીજા.
તાર ઓઢવાનું તું કાબુમાં રહેતી નથી એટલે મૂળામાં બોધી હતી તને.
તમે સોટો
આ તો બોધવા થાય ને તો મૂળામ નહીં બોધ, આ તો હાલના બોધ નાખવી છે.
હો
તો હું તો હાલો ફાડી નાખી જઉં.
બુઆજી એવું અને તમારી ભાષામાં સમજાવો,
પેલી ઠીપ બીપ લાવો, મેં લઈએ ના હોય તો કોક કહીએ.
પણ આ વાળવાનું બધું હાલવાનું
એ હાલવાન તો લાવ ધણી.
હું લાવું
આ તો આખું અટાણું માગ.
આ કીધું એ
આ તો કરિયાનું બધું માગે 12 મહિનાનું.
12 મહિનાનું હાલજો એટલે મારે 12 મહિના સુધી જોવું ના પડે લે.
કશું નહીં હાલવાનું. એ તો જલેબી ફાફડા જ હાલવાના, બીજું કોઈ નહીં હાલવાનું.
જમવા ઉપર બનાવી બનાવીને ખાઈ જવું.
કોઈ
એ જોમ્બો જ ના જ કપાઈ દઈએ કાલ, એટલે જોમ્બા પર
હવ
જાંબો
રહેતા.
એટલે મારે એટલે જોમ્બો કાપતા ના લે, નકા બધા ઘેર રાડ પડાવે હું.
કાપી વેચ્યો બેનસામાં બચ્ચો રે. ગોપા ચોંબોનું ઘર છે.
જમ્બો માર ઘર છે, ઉપર બેન શાંતિથી ખબર વધોય.
તો બેરા નહીં લઈ જજે, મુઈ થેલી લઈને ઈ પીવા આવે મુઈ.
હા, ઈ રહેવાનું કરવાનું.
હા,
મુઈ નેચર રોઈને તું ઉપર રહેજે.
ના તમે ઈ રહ્યો લે ભાઈ, ના ઈ રહ્યો બધા.
આ ભાઈને ઈ લઈ જા.
એટલે મારે શું કરવા હે? મને આ કઈ નો આવ્યો તો કોઈ ખવરાયું હો?
એક કોમ કર, એક કોમ કર, આનું અધરો બનાવી દે, આ ઉપર રે.
<laughs> એવું
હા,
હા, વાદરો
કરો.
વાદળો ચો
બનાવીને આઈ જા.
વાત સાચી હો.
આ તો ઉપર રહેતા ફાવે તારે, બે જણને
બનાવો યાર.
તું આઈ જા બાપા, તું મને વાધીને ખવડાવજે લ્યા.
મજા આવી જાય.
તું તાર નોકર છે એ રહ્યો
લે, એ એને ખાવાના હોહા તને ચો ખવડાવવા રોધી.
ઓય મારા ઘેર 20 રૂપિયા બટાકો લાવવા નહીં.
તાન. અને જલેબી ફાફડા ફૂલવાળી માગે તાન.
ઓને જલેબી ફાફડા અમે કદી ખાયા નહીં.
કેવા કલર હોય.
તાણ કોક માપમાં માપમાં કે એટલે માપનું અત્યારે આલીને રેટની કરીએ.
બીજું કોક એ નહીં પૂછજો, કોઈ બીજું ખાવાનું હો?
અને હાલ એક સેટ એક ના, એવું નહીં ખાવું.
પછી બીજું કોઈ તુવેરો બુવેરો ખાવી? તુવેરો.
હું બીજું એક કહું,
હા,
હા,
એક સેટર મેલ દેજો, ઠરી ગઈ આટલા દારો હું
હા
આ લે આ શેટર
તમે ચાદરે હાલતા નહીં.
આ લેજે શેટર તો ભુવાજી લઈ જા ને, અમે
લે, મારું લઈ જા.
હા, આયરું ના જોવે એટલે મારે તો નવું જોવો.
અલ્યા નવું અત્યારે તો લેવા જાય નવું.
આ નવું જ છે.
નવું જ છે, હમણાં જ લીધું હો પેલા
હાલ મેલો સાઈડમાં,
આ શેટર તો કોથરાને શિવરાઈને હાલ દેવી લેજો.
ઢગલામાંથી.
હવે એટલે ઠર જ ના આવું કેવું.
ઠંડી વાય જ ના.
હું તો કંતોન પહેરાવી દો કે ચાલશે. પછી શેટર માગે તારા માટે સ્પેશિયલ.
બીજું બોલો,
મોજા ને એવું બધું આપી જ દેજો.
તો મોજા ઓના પગમાં હોજા તને મોજા
એને વાને ચેવી રીતે ઠંડી વાય,
તો અઢોણી મોજા કરવા
ચોથી લઈ આલે તન.
વાને ચેવી રીતે ઠંડી વાય.
અઢોણી હેન મોજા કરવા
એટલે અઢોણી હોય તાને જ મોજા પહેરો કે
પણ મોજા
કશું ના પહેરાય.
તો એક જોડી ચપ્પલ લઈ આલો મને.
એક કોમ કરો ને, આપણો તો ફીરતી ના હોય તો મૂળો ના કોઈ ને ગાજર તો હશે ઘરમાં, તો બધી ગાજર વાળીને મેલતી.
ગાજર વરાય
અને આપણું પાછું આપણે બીજા હાથ દાડાનું કઈ જતા રહીએ તો ફેર આબ્બા થાય. આપણે બેનું હેડે જાય કે હવ એ તો ખાલી ભાઈને કહેવાનું, હું
નવ અને કાઢી ગઈ.
ચલ
કહેવાનું કે ભાઈ પટી ગયું, પછી હાથ દાડે ઉપડે એટલે બોલાવશે તો જા.
હાલ તમે ઉપાડજો, પેલા તમે ઉપાડો.
એટલે આ તમે બે ચોથી આયા હો લ્યા,
તમે તો ગમે તે આયા.
વાનું કોક કરો તમે, વાનું કોક કરો.
કેટલો પાહે ને જઈ આજના વર્ગી વર્ગી કોઈને આવા ભુવા જ નહીં જોયા મુએ. આ વારવા જો કી
જે હોય જલ્દી જોવો હવે.
અલે લાઈટ ચાલુ કરો, કલમ દેખાતી નહીં ભાઈ.
આ ગોરો ઉડી ગયો હે યાર, લપ જતા હે.
અલે હું યાર તમે બિલ ભરતા ટાઈમ તાન.
તો હેડો આ બાજુ જવાનું નહીં, રહેવાનું તારે.
હવે તમે જોવા હું બે જાઉં હું આ સાઈડમાં બેહું હોય ભાઈના કોઠાઈ જવું હાલ.
ના તું રે, ઓના ઓના અંગાત ટકરાવાનું. આ બાજુ
આ બાજુ એ ભોજી, આ બાજુ જજો, બરોબર ધૂણાવજો
અને બરોબર ધુનાવો ના હોય તો
ચાદર બાદર નહીં, આપડે એને જ ચાદર રાખો, એને જ ચાદર રાખો, આપણે નહીં લેવી
અને એમને નહીં બોલા.
બરોબર ધુનાવો ને.
આ ખોટું ખોટું માગે, બરોબર ધૂણાવો એટલે કઈ માગ જ ના.
ચાદર વગર નહીં આવો.
ચાદર. આર્યું આરી આરી લે લે તો વધો નહીં, આર્યું લઈ લો.
ચાદર ભાઈ, ચાદર આલી જજો કોઈ ઘરમાં
લે માર પાસેથી ચાદર ના લેતા લે.
ના પાઘડી ના છોડાય. કોને આમ પાઘડી ઉતારતા છે મારે?
ચાદર હોય ને ચાદર રહી
હવે ઠરી ગઈ હું.
ચાદર નહીં જોતી આપણે, આ બાજુ.
ઘરમાં, ચાદરો લઈ આવજો, ઘરમાં બીજી પડી છે કે
લેતા ચાદર તો રાખતા છો કે
જોવું હો, ચાદર તો હતો નહીં પણ આ તો જોવું ચોક હોય તો.
તો કોઈ ગોદરું બોદરું ફાડી માંથી કાઢો જૂની બની.
રૂમાલ હશે, રૂમાલ.
ના તો ગોદરામથી ગાભમથી લાવો કોક ગમે તે ગોદડું લાવો, ચાલશે ને.
હા, લાવો.
હા
એટલે ચા બા મેલો કે મન પો.
હા.
હા કાકા, અમે ચા પાડી નહીં, તારે ચા પીવી હે?
હા પૈયે તને આગા શું પીવું હોય? શું પીવું?
અને હું કરિયાણું લખાઈ દઉં એ બધું આપી દેજો પાછા.
ત્યાં દુકાન ખોલી શકું છે જોંબા ઉપર.
આ તો જોને લગન છે કુ?
અરે ગોબા ઉપર દુકાન કરું.
એને લગન છે, લગન હે કુ?
અરે બીજો ના હોય મારા જેવો.
અરે તારા જેવો તો જેટલો આવ્યો.
એવો તો 75 બધાને પૂરું કરા છે, અમે પૂરા થઈ જઈએ.
અરે બાજુ એક છિદ્રા પર બેહીએ હતી ને કોક હાલવા થાય, અડધર બરધર કોક લઈ આલો તું.
આ ખાઈ ગયો તો, આ ખાઈ ગયો તો,
આ ખાધું
આ ખાધું.
તને તો લીયા લે કર.
પાછું મોઢામાં કાઢીને ઘર તો બહાર કાઢે, બધું નીકળી થશે બહાર.
તમે
આ ફેટ મેળવી છે મોઢા ઉપર.
તો નીકળા બહાર, આવું લેબુ ખાઈ ગયું હોય તો.
હું સાઈડમાં બેહું, તમે તાર ચાલુ રાખો તમારું.
હા, સાઈડમાં નહીં બેવાનું, ચાલુ જ રાખવાનું.
સાઈડમાં નહીં બેવાનું હોય, રહેવાનું.
આજ રવાના થવાનું.
ચાલુ જ રાખ.
આ સાઈડમાં હાલ તો હું જઉં,
આ ચાદર આવી આ ખાવ
નહીં જવાનું, ચોય
સાઈડમાં બેહું.
હા,
ચોય નહીં જવાનું.
નહીં જવાનું, એવું તાર કાયમ માટે જવાનું, કાયમ માટે જવાનું.
અરે હું જવું એ નહીં લીધા વગર લ્યા. અલે હું નહીં જઉં લે લીધા વગર.
વગાડ પાવડિયા.
હા હા, તને હાલી.
હા હા, તને હાલીને જ મોકલવાના.
તો જયો હાલશે જ કે.
હા હા,
એ મૂરો વાળો તરબૂચ વાળો ખાઈ જવો.
હા, આઈ એમ મંજુલિકા આઈ.
હા.
એટલે આ તો અંગ્રેજી માતા આવી લે.
હા હા,
હા, અંગ્રેજી બોલે.
ભલે ભલે
મંજુલિકા કમિંગ.
લ્યો, તો ખબર પડે તને જરા.
તને ચો ખબર પડે? ગુજરાતીમાં ખબર પડતી નહીં ના ઇંગ્લિશમાં
ભલે ભલે
આ તો ઇંગ્લિશ વાળી
ચોથી પડશે.
हाँ,
માતા આવી લ્યો.
अरे मुझको मालूम पड़ता है रे।
अरे मैं साउथ
અલ્યા
અલે
इंडिया से आई हूँ।
અલ્યા અલ્યા, વરગાડે હિન્દી ભણે બા.
हाँ
એ નહીં, આપડે બે બહાર જતા રહીએ, બે વાતો કરી જઈ.
हाँ, मैं तो साउथ इंडिया से आई हूँ और तू उत्तर गुजरात से है।
કાન હિન્દી ને ઇંગ્લિશ. લ્યો લ્યો,
ભલે ભલે.
अरे
આ ભણ.
हाँ,
मुझको बड़ी भाषा आती है।
તને કા આવડતી હે?
અલ્યા અલ્યા
અલે આચી માતા આ પેલે ચોઈ આવ્યો.
અરે આટલી માતા હલ્યા.
અલ્યા, વરગાડ ભણેલો ગણેલો લાગે.
અરે મારું ડેરું એનામાં ચડાવી દીધું સમી.
अरे तुम क्या मुझको सिखाते हो?
કોક સાહેબ ના ઘરમાં જવું તું તો
એ આપણે બોલશો નહીં, એને જો બોલવા દો.
હા,
अरे तारो ढोल बंद करके यार।
અલ્યા
અરે
ભલે ભલે.
અલ્યા
એ નહીં, આ પેલું ગુજરાતી ને ઇંગ્લિશ ને હિન્દી બધું ભેગું બોલે.
આ આરી
અલ્યા
अरे तुम बोल जेली
તો ક્યાં આવી હે?
ધોમ ટાકા ટાકા કા માર કે કો
कहाँ से आती हो?
અલ્યા
સાઉથ ઇન્ડિયાની ભાષા છે ભૈયા તો.
अरे मुझको બધું આવતા है इंग्लिश।
નુકડે ફુકડે કુકડે में હા ગામડી કે ખા
मराठी में बोलूं।
અલ્યા, આપણો ભાત થઈ ગયો, બે જણ વાતો કરે જ હતા ને.
ના બેસ, આ કોમેડી થાય, કોમેડી પૈ વારસ્યું.
अरे ए तुम ढोल वगारो नहीं यार,
તુમકો ક્યાં આતા હે?
हमको बता आता है हिंदी हिंदी सब आता है,
તેરે કો કોઈ આવડતા હે?
અલ્યા, આ તો
એ નહીં, હું
मुझको બધું આવડતા है।
પિક્ચર જોવા એવું થયું હતો.
કહું ઓન મારવી નહીં આવતા, રોજ બેસ્યું, આપણો ટાઈમ જતો રે,
ટાઈમ જતો રે. ઓન તો રાખો હમણાં ભુવાજી. આ ભુવાજીને રાખો એક જ.
ए
મરાઠી ને હિન્દી ને ગુજરાત ભાઈ ભેગું આવડે.
ए तुम एक काम कर,
આપણો ટાઈમ જતો રે રાતે.
હા,
કોણ તો ના આવે તો હિરણના કોઠે મેલ લેવા લ્યા.
એટલે
પાછું હિરણના
अभी पासी गुजराती आ गई है इसमें।
એ
કોઈ તો ફરતી
अरे
अरे वो हिंदी में बात कर रहा है, तुम क्यों गुजराती में कर
આવા છે લ્યા.
अरे मैं जोम्बे पर बैठती बैठती पड़ती भी हूँ।
रहे हो?
ક્યાં પડતી હે?
તો તેરે લીએ ક્યા મેં વહાં પર ખટિયા લટકા દઉં?
जोम्बा ऊपर से पड़ती है।
अरे खाटलो बाटलो सब रखा है इधर, खाटिया बाटिया सब है।
હિન્દી બોલા.
हाँ हिंदी मराठी
હવે મારા હોમું હોમું જવાબ આલે છે લ્યા.
सब भाषा आवता है हमको।
तुम ऐसी भाषा लाओ तो इधर पता भी ना चले।
अरे तू क्या हिंदी बोलता है?
નહીં
तू ढोल वगर
હા એમ કંચના,
है
અરે આયુ આયુ
વગાડ તારો ઢોલ, આજ નાચું લે હું.
હા કંચના આઈ કંચના,
બરોબર નતા જ એટલે નાચતી નાચતી ના હવાયથી.
કંચનામાં કંકો કઈ ખબર પડતી હે
હા હા, મૂડમાં આવી જાય બુઆજી, એવું
અરે હોય લે આ તો. હા બુઆ, હા લે આ તો.
તો અમે તો રાજી થઈને જશે,
બહુ મૂડમાં આવી જાય.
અરે રાજી થઈને જાવ, આખું 12 મહિનાનું કરિયાણું હાલવાના આવવાનું.
કશું ના કપ મળે.
અરે ચમ ના લો, નકર નહીં જવા ભાઈના પાસેથી.
રેજે ભૂસે મહિના કહો ને એટલે કંટાળી નાહી જાય.
મને મેલીને જતું રહેવું પડશે ને વન શેતમ મેલાઈએ એવું કરો.
અમારે તો બનાનાની ખેતી બગડી હતી સાઉથ ઇન્ડિયામાં, શું કરીએ કયો? અને તને શું ખવડાવે?
ભાઈ
ઓન ટાઈમ જતો રહે, ઓન બેહીરો ખાલી
હવે આપણે મજા
એ નહીં,
હું આહા છો યાર તમે.
આપણા છે.
તમે ભુવાજી માતા એ ટાઈપ ની આયા ના વરગાડ્યો બે
આ બુઆજી
અરે એ
ભાષા બોલો.
કરંટ તો નહીં આવ્યો કરંટ.
આ માતા કોણ?
હા, અમને એ જ કોઈ લો,
એટલે હું તો ફરતી માતા છું ભાઈ.
ફટફટ બદલાઈ જાય.
હા
આ બધી સિટીઓ પડેલી લે, હિન્દી ને ગુજરાતી બધું આવડે એમ.
તો નથી આવો.
અરે એ હું વળું લે, ગામમાં બીડી પીને આવું લે.
અરે બીડી તો હમણાં મંગાવીએ
તું ક્યાં
એ ભાઈ બીજા કોઠે તો જઈએ.
ચાલુ. હા,
અરે સાઈડમાં હોય બેસજો હોય તો
હાલે
બીડી અરે પી લે.
હે ઘણી વાર બેસી જા તો દોણા પર બેસી જા, ઘણી વાર આ દોણા પર બેસી જા.
ના હાલ નહીં પીવું હાલ ભાઈ કોઠા.
ના, આ બધો આ થકવાડી ગયા, થકવાડવાની ઓને.
આ બધો નહીં બિહારવી, થકવાડવાની એટલે કંટાળી જતી રહે.
अरे तुम क्या मुझको वारती हो?
લઈ લ્યો.
અરે યાર,
અલ્યા ભુવાજી ઓર મિલજો બૈરામ બે ગુજરાતી બોલો.
ભુવાજી તમે કોજો.
ભાઈ પાવડિયા તું કોક હારી રેકડી કર કે.
રેગડી કરજો પાવડિયા.
अरे हमको सब आता है, रेकड़ी बेकड़ी करता हूँ मैं।
हाँ करो करो, तुमको आता हो तो करो।
અલ્યા અલ્યા વરગાડ રેગડી કરે ના લે યાર, વરગાડ હું રેગડી કરી
અરે ઉસકો કરને દો.
मावरहन
એવન ભાષા હિન્દી બોલો, ઇંગ્લિશ બોલો તો રેકડી ચેવી કરે એ તો ખબરીએ.
આર કરે.
હા મીઠા તો પાલો, હા મીઠા તો પાલો.
અલ્યા ભુવાજી તાલ કરે યાર.
અલે આ ચી રેકડી લાય આપણને ખબર પડતી નહીં આમાં.
હવે આ વરગાડ ને ખબર પડતી.
ભાઈ આ તો સાઉથ ઇન્ડિયાની રેકડી છે.
પેલા કે છે કરે
આવડે છે મારા જેવી રેકડી તને
अरे मुझको सब आता है।
તો ગાવતા જ કે નહીં એ?
अरे हमको गावता नहीं आवता, थोड़ा ओछा पावता है।
इनको तो थोड़ा ओछा भावता है।
अरे तुम गाओ ना यार ढोली।
હિન્દી ને ઇંગ્લિશ બધું ભેગું બોલાય યાર. આવી
અલ્યા આ વરગાડે બધા ફરેલો લાગે.
હા તો મૂળો,
આ જોમા ઉપર રેલું કર્યું કે એટલે કાચો ને પાકો બધો ભેગો થયો.
અરે હું જોમ્બા પર રેલી હું પણ હિન્દી બિંદી બધું બોલું હું.
એટલે મૂળો મન્યાળું ખાઈ ગયું હ અને ભાષા મારી બદલાઈ જઈ છે, એવું થયું છે.
એટલે તાર જવાનું હો?
જવાનું પણ મને 12 મહિનાનું કરવાનું હશે તો જ જવાય તું.
12 મહિનાનું તો મારા ઘરમાં નહીં.
જલેબી ફાફડા જ મળશે.
અને ભાત મેલજો અંદર પાછા ખીચડી બનાવવા.
ભાત મેલ્યા કે એક લાત મેલો જ જતી રે કંટાળી.
1 લાખ ચોથી લાવું હું.
અને ભાત મિલ્યા એક લાટ મિલ્યા એટલે જાય બધી.
તો લાત એ મેલું ને બધું એ મેલું જહે તો.
મેલજો મેલો કોક કરો બુઆજી.
આ પેલી ચામાં નાખવાની ઇલાયચી, ઇલાયચી મેલજો લ્યા, રોજ સવારે
હા
અલ્યા
ઇલાયચી પીવું.
અરે યાર,
બંધ થઈ જા.
પાટ અમો કરો ભાઈ.
ઇલાયચી વિલાયચી કશું નહીં હોય, તું વિલાયતી જતા જતી રહે.
મને તો મારું તેલ કાઢી નાખ્યું છે.
અલ્યા ભુવાજી થાકી ગયા.
અરે તાપ તાપ થઈ ગયા બુવાજી તો.
અલે હાય,
ના તો ભુવાજી તમે બી આવો, એરા થાકે હોય તો.
અરે ડેરા.
બુવાજી તમે તો શું કરો યાર?
શું કરું?
આવી માતા આવે અંગ્રેજી ગુજરાતી હિન્દી.
આવા મિક્સ, આ તો મિક્સમાં હતા, મિક્સ આવત કે.
આ તો મિક્સ ઘી.
પણ આ હોમું, આ તો જે હું કહું છું હોમું હોમું વળગાડા, શું કરશું?
તમે મિક્સ ગાય નહીં માતા લાવો કે એવું કરશું?
હા, મારું તેલ કાઢી નાખ્યું છે ને.
કરશું આપણે.
ફેરથી હાથ દાડાને મૂળો વાળી નડો કે આપણે તો ફેરથી આપવા થાય. હું તો કહ્યું એમ કરો,
ના ઓને કાઢવું પડશે.
કાલે કાઢું ને આપણે કમાણી બંધ થઈ જા.
આ વખત તો નહીં કાઢે ને નહીં હાલું કશું
હાલ છી એ તો પેલી વખત 200 હાલ આપણે નહીં હાલે, 200 માર્ક લેવાના. અને આ તો હું ધૂણ્યો છું પાવડીઓ, એટલે ચાર્જ વધી જશે મારો તો.
નહીં આપું શું કરું? નો નહીં આપું તો
એમના માનજો લીકા આવે મને.
હા હેડો.
તમે બી હો થોડી વાર.
વા મારું મેહોણા, વાજી જેટુ.